નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં હાલ એક તરફ ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે અને બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. ગુજરાતમાં ચોમાસું પૂરું થાય તે પહેલાં જ ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં વધારે વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ છે. પચીસ સપ્ટેમ્બરના રોજ મુંબઈમાં અતિભારે વરસાદ નોંધાયો હતો અને તેની સાથે સુરત સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વડોદરામાં ઝડપી પવન સાથે વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ સંભાવનાઓ છે. તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. એક તરફ ગુજરાતમાં ચોમાસાની વિદાયના ઢોલ વાગી રહ્યા છે તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આ વર્ષે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અત્યંત ભારે વરસાદ થયો હતો અને કેટલાક વિસ્તારોમાં તો પૂરની પરિસ્થિતિ પણ પેદા થઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે પણ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી બે દિવસમાં વધારે વરસાદને જોતા પૂરની ચેતવણી પણ આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં છવ્વીસથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે તો ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં આગામી ચાર દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, જ્યારે આગામી બે દિવસ સુધી રાજ્યના સાર્વત્રિક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં હાલની સ્થિતિ પ્રમાણે બુધવારથી જ વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ ગઈ હતી. હજી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. મિત્રો, છવ્વીસથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બર એટલે કે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. ગુજરાતમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી હોય કે પાટણ, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જૂનાગઢ જિલ્લાના વિસ્તારોમાં ચોમાસાની વિદાય થઈ ગઈ છે. સોરી, દેવભૂમિ દ્વારકામાં ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હાલમાં મધ્ય ભારત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેને કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે.
ગુજરાતમાં આગામી છવ્વીસથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે, કેટલાક વિસ્તારોમાં અતિભારે તો ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળવાનો છે. મિત્રો, વલસાડ, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરના વિસ્તારો, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે થતાં કોઈ વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંતના વડોદરા, આણંદ હોય કે ખેડા, દાહોદ, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં પણ આગામી ત્રણ દિવસમાં વરસાદની શક્યતાઓ છે. જોકે આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને મધ્યમ કરતાં વધારે વરસાદ પડી શકે છે. પૂર્વ અને મધ્યમ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં કોઈ સ્થળે ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ નોંધાવાનો છે. કચ્છ જિલ્લામાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. આ ત્રણ દિવસોમાં ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે ઝડપી પવન પણ શરૂઆતમાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાં અલગ અલગ લોકો માટે અલગ અલગ પ્રકારની યોજનાઓ હોય છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે અને આજે પણ ભારતની પચાસ ટકાથી વધારે વસ્તી ખેતી ઉપર નિર્ભર કરે છે. માટે કેન્દ્ર સરકાર દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જેનો ખેડૂતોને સીધો આર્થિક લાભ પણ થતો હોય છે. મિત્રો, ભારતમાં ઘણા ખેડૂતો આર્થિક રીતે સમૃદ્ધ નથી. મિત્રો, માટે ખેડૂતોને આર્થિક લાભ આપવા માટે ભારત સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. મિત્રો, યોજના હેઠળ સરકાર ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી આ યોજનાના સત્તર હપ્તા જાહેર કરવામાં આવી ચૂક્યા છે. હવે અઢારમા હપ્તાની રાહ જોવાઈ રહી છે. ક્યારે જાહેર થઈ શકે છે તેનો બીજો હપ્તો અને તેના પહેલાં ખેડૂતોને શું કરવું જોઈએ, ચાલો જાણીએ. મિત્રો, ભારત સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય મદદ કરે છે. આ રકમને સરકાર ત્રણ હપ્તામાં મોકલી આપે છે. અત્યાર સુધીમાં યોજનાના સત્તર હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. જૂનના મહિનામાં સત્તરમો હપ્તો મોકલવામાં આવ્યો હતો, તો ત્યાં જ સરકારની તરફથી અઢારમો હપ્તો જાહેર કરવાની જાણકારી પણ શેર કરવામાં આવી છે. મિત્રો, આવતા મહિને એટલે કે ઓક્ટોબરની પાંચ તારીખને લાભાર્થીના ખેડૂતોના ખાતામાં અઢારમા હપ્તાના પૈસા જમા થઈ જશે. પરંતુ અઢારમો હપ્તો જાહેર થતાં પહેલાં ખેડૂતોને એક કામ કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તેમના પૈસા અટકી શકે છે. મિત્રો, ભારત સરકારે ઘણા પહેલાંથી ખેડૂતોને ઈ કેવાયસી કરવાનો આદેશ કરી દીધો હતો, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેમણે આ પ્રક્રિયાને પૂરી કરી નથી. જો તમે પણ પોતાનું ઈ કેવાયસી પૂરું કર્યું નથી તો પછી તમારો હપ્તો અટકી શકે છે, માટે બને તેટલું જલ્દી તેને પૂરું કરી લો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝન શરૂ થશે અને તેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન એક ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. કપાસ પકવતા ખેડૂતો પહેલી ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકે તે માટે સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી પહેલાંથી શરૂ કરી દીધી છે. નોંધણી માટે ખેડૂતો નજીકના ખરીદ કેન્દ્રનો સંપર્ક કરી શકે છે તેમ કોર્પોરેશનની યાદીમાં જણાવાયું છે. નજીકના ખરીદ કેન્દ્રની સંપર્ક વિગતો માટે ખેડૂતો મોબાઈલ ઉપર કોટ એલી એટલે કોટ એલી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે અથવા સીસીઆઈની વેબસાઇટ પરથી વિગતો મેળવી શકે છે. મિત્રો, ભારતીય કપાસ નિગમ લિમિટેડ એટલે કે સીસીઆઈએ ન્યૂનતમ ટેકાના ભાવ એટલે કે એમએસપી હેઠળ કપાસની ખરીદીની કામગીરી હાથ ધરવા માટે ભારત સરકારની કેન્દ્રીય નોડલ એજન્સી છે. આ ન્યૂનતમ ટેકાના ભાવની યોજનાના કપાસના ખેડૂતોને તેમના વ્યાજબી સરેરાશ ગુણવત્તા ગ્રેડના કપાસને કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા ન્યૂનતમ ટેકાના દર ઉપર વેચવા માટે વૈકલ્પિક માર્કેટિંગ પ્રણાલી પૂરી પાડે છે. કપાસના ખેડૂતોને બચાવવા અને મહત્તમ પહોંચ મેળવવા માટે નિગમે વર્તમાન કપાસ સિઝન બે હજાર બાવીસ ત્રેવીસમાં કપાસ ઉગાડવામાં તમામ અગિયાર રાજ્યોમાં ચારસોથી વધુ કપાસ ખરીદ કેન્દ્રો ખોલ્યા છે. હવે મિત્રો, સુરતમાં રહેતા વાહન ચાલકો માટે ખૂબ જ મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોના પાલનને લઈને હવે આકરું વલણ અપનાવવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસની આકરી કામગીરીને કારણે અકસ્માતોની સંખ્યા પણ ઘટી છે. છેલ્લા ઘણા મહિનાથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઓવરસ્પીડ અને રોંગ સાઈડ વાહન ચલાવતા લોકો સામે કાર્યવાહી થઈ રહી છે. ત્યારે જે લોકોએ પાંચ કરતાં વધારે વખત ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય તેવા લોકોને એક ડેટાબેઝ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પચાસથી લઈને સો વાર પોલીસે મેમો ફટકાર્યા હોય બાદ પણ વાહન ચાલકો સુધરવાનું નામ નથી લેતા એવા બાર હજાર છસો કરતાં વધારે વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને એક રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સમયાંતરે અલગ અલગ ડ્રાઈવ યોજવામાં આવે છે, જેમાં ખાસ કરીને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે જ્યારે no parking, overspeed, wrong side, mobile ઉપર વાતો કરવા સહિતના ગુનામાં નિયમ ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ ચલણથી દંડ ફટકારવામાં આવે છે.
વારંવાર વાહન ચાલકોના ઘરે ઈ ચલણ મોકલવામાં આવતું હોવા છતાં પણ કેટલાક વાહન ચાલકો ટ્રાફિક પોલીસને ગણતરતા નથી. ત્યારે પચાસથી વધારે તેમજ સો કરતાં વધારે ઈ ચલણ જે વાહન ચાલકોના આવ્યા છે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને કર્યો છે. મિત્રો, બાર હજાર છસો ને ત્રણ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. આ ઉપરાંત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે ડેટા તૈયાર કરવામાં આવ્યો છે તેમાંથી મળતી માહિતી પ્રમાણે પાંચ કરતાં વધારે વખત ટ્રાફિકના નિયમનો ભંગ કરનારા તેમજ ઈ ચલણ મેળવનારા લોકોની સંખ્યા પંદર હજારથી પણ વધારે છે. સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં પાંચસો ને ત્યાંસી વાહનના લાયસન્સ પૈકી સાઠથી વધુ લાયસન્સ સાત મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આ ઉપરાંત આમાંથી મોટાભાગના વાહન ચાલકોના લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો હિટ એન્ડ રનની ઘટનામાં વાહન ચાલકોના લાયસન્સ એકસો ને એંશી દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એંશી જેટલી ટીમો બનાવીને લોકોને ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા છે. રિજિયન સર્કલ તેમજ સેમી સર્કલ તરફથી જે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવે છે તે બાબતે અગાઉ પણ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને અગાઉ છસો ને સાત વાહન ચાલકો જે રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતા હતા તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કર્યો હતો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં એક ચૂંટણી સભાને સંબોધી હતી. આ દરમિયાન અમિત શાહે કોંગ્રેસ અને રાહુલ ગાંધી ઉપર નિશાન સાધ્યું હતું. અમિત શાહે કહ્યું કે રાહુલ બાબા કહે છે કે અમે ત્રણસો સિત્તેર પરત લાવીશું. હું આ સ્ટેજ પરથી કહેવા માંગુ છું કે રાહુલ બાબા, તમે જ નહીં પરંતુ તમારી ત્રણ પેઢીમાં એટલો દમ નથી કે ત્રણસો ને સિત્તેર પરત લઈ આવો. અમિત શાહે વધુમાં કહ્યું કે મોદીજીની સરકારમાં ના તો પથ્થરમારો થઈ રહ્યો છે અને ના તો આતંકવાદ છે. રાહુલ બાબાએ કહ્યું કે અમે સ્ટેટહુડ આપીશું. દેશની સંસદમાં કહ્યું કે ચૂંટણી બાદ અમે જમ્મુ કાશ્મીરમાં રાજ્યનો દરજ્જો આપીશું. જમ્મુ કાશ્મીરને સ્ટેટહુડ જરૂર મળશે, પરંતુ તે નરેન્દ્ર મોદી આપશે. ઉમર અબ્દુલ્લા અને રાહુલ બાબા કહે છે કે અમે કાશ્મીરમાં લોકતંત્ર લાવીશું. સિત્તેર વર્ષ સુધી જમ્મુ કાશ્મીરને આ પરિવારોએ વહેંચીને રાખ્યો છે. પહેલાં અહીંની ચૂંટણી યોજાતી હતી. આ કામ અમારા નેતા મોદીજીએ કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ વધુમાં જણાવ્યું કે મારું હેલિકોપ્ટર અહીં ઉતારવાનું હતું, પરંતુ ઉતરી ના શક્યું. હું ઉધમપુર ઉતરીને આવ્યો. મેં ડ્રાઈવરને પૂછ્યું કે અહીં સુધી આવવામાં તો એક કલાક લાગશે, પરંતુ ડ્રાઈવરે કહ્યું કે સારા રસ્તાને કારણે પચીસ મિનિટ લાગશે. આ રસ્તો બનાવવાનું કામ મોદીજીએ કર્યું છે. અમિત શાહે વધુમાં જણાવ્યું કે અફઝલ ગુરુને ફાંસી આપવી જોઈતી હતી કે નહીં, જે આતંક ફેલાવશે તેનો જવાબ ફાંસીથી જ આપવામાં આવશે.
શિંદે સાહેબે કેટલાક દિવસ પહેલા કહ્યું હતું કે હું મંત્રી હતો ત્યારે લાલ ચોક આવતા ડરતો હતો, પણ આજે શિંદે સાહેબ બુલેટ પ્રૂફ ગાડીની પણ જરૂર નથી પડતી, તમે પરિવાર સાથે આવો. મિત્રો, અમિત શાહે વધુમાં કહ્યું કે ભાજપ સરકારના આવવા ઉપર અમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વાર્ષિક હપ્તો પણ છ હજારથી વધારીને દસ હજાર કરી આપીશું. જમ્મુમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનશે, જમ્મુમાં મેટ્રો આવશે. અમે દર વર્ષે આતંકવાદીઓ તરફથી નષ્ટ કરવામાં આવેલા સો મંદિરનો જીર્ણોદ્ધાર કરીશું. અમે અગ્નિવીરોને સો ટકા નોકરી આપીશું.